ના મોટા સમાચાર. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં માત્ર ભાજપના ઉમેદવારોના જ ફોર્મ મંજૂર, અન્ય પક્ષોના ફોર્મ રદ થતાં હોબાળો. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં આગામી સમયમાં જિલ્લા પંચાયત, નગરપાલિકા અને ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ રહી રહી છે, ત્યારે આ ચૂંટણી માટે ઉમેદવારો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે, જેમાં ભાજપના તમામ સભ્યોના ફોર્મ મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે અન્ય પક્ષો અને પક્ષ અપક્ષોના ફોર્મ રદ કરી દેવાતા મામલો બીચક્યો હતો. ફોર્મ રદ થવાને કારણે ઉમેદવારો અને તેમના સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. માત્ર ભાજપના જ ઉમેદવારોના ફોર્મ મંજૂર થતાં રાજકારણ ગરમાયું હતું. ફોર્મ રદ થવાને કારણે અન્ય પાર્ટીના સભ્યો અને લોકોએ હોબાળો મચાવ્યો હતો. કલેક્ટર કચેરીમાં લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા, જ્યાં સૂત્રોચ્ચાર કરીને લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. કલેક્ટર કચેરીમાં એકઠા થયેલા લોકોએ તંત્ર અને સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા હતા. હાલમાં સંઘ પ્રદેશના રાજકારણમાં ગરમાવો પ્રસરી જવાનો પામ્યો છે.